નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ લવારિયામાં થાર અને બાઇક વચ્ચે થયેલ અકસ્માતમાં બાઇક ચાલકનું મોત, એકને સારવાર માટે વડોદરા રેફર કરાયો. બે દિવસ અગાઉ અ, કાંટુ ચોકડી નજીક વાવ લવારિયા પાસે એક થાર અ, ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેની અંદર અ, ગજાપુરા ગામના સુરેશ નાયક, દશરથ નાયક તથા વિશાલ નાયક બાઇક લઈ અને લવારિયાથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન થાર ગાડી સાથે તેઓનો અકસ્માત સર્જાયો હતો અને જેની અંદર આ ત્રણેય બાઇક ચાલકો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની ઘટના બનતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી દશરથ નાયકને વડોદરા રિફર કરાયો હતો અને સુરેશ તેમજ વિશાલની સારવાર ગોધરા ખાતે ચાલુ હતી. તે દરમિયાન સુરેશને ગંભીર ઈજાઓ થઈ હોવાથી સારવાર દરમિયાન સુરેશ નાયકનું મોત નીપજ્યું હતું, જેના કારણે પરિવારની અંદર શોક છવાઈ ગયો છે. અકસ્માત અ, થતાં આ અંગેની ફરિયાદ પણ પોલીસ મથકમાં નોંધાવવા પામેલ છે.